એક ભાઈ કન્યા જોવા ગયો તો આને કન્યા પસંદ આવી ગઈ, છોકરીને છોકરો પસંદ આવી ગયો, બંને એકબીજાના મનમેળ થઈ ગયા, વાતોચીતો થઈ ગઈ, બરાબર. તો જેવો ઘરમાંથી નીકળતો હતો ત્યારે એને એક દ્રશ્ય જોયું તો એ ભાઈ સમજી ગયો કે ઘરના અંદર કેવું ચલણ ચાલી રહ્યું છે. અને કંઈ વાંધો નહીં, આમનો બંનેના લગ્ન નક્કી થઈ ગયા. જાન આવી, બંનેના લગ્ન થઈ ગયા. લગ્ન થયા એટલે જાન લઈને આરે નીકળ્યા. હવે રસ્તામાં જતાં જતાં રાત થઈ ગઈ. હવે રાત થઈ ગઈ તો એક જગ્યાએ અમને રાત વિસામો કર્યો, બરાબર. હવે રાત વિસામો કર્યો એટલે આ ભાઈ હંગાથા ને એક મરઘો લઈ ગયા હતા, કુકડો, બરાબર. તો સવારમાં 4 વાગ્યા એટલે કુકડો બોલ્યો. એટલે આ ભાઈ જેવો કુકડો બોલ્યો એવો ડાયરેક્ટ જઈ ને કુકડાનું મોઢું પકડી તરવાલનો ઝાટકો મારીને કાપી નાખ્યો. તો એની વહુએ પૂછ્યું કે આ તમે શું કર્યું કે કુકડો ખાલી બોલ્યો એના અંદર તમે કેમ કાપી નાખ્યો? એટલે કે બોલવાનો સવાલ નહીં, એને મારી ઊંઘ ખરાબ કરી, એને જો બોલવું હતું તો મને પૂછે નહીં. એ પેલી બૈરીને ખબર પડી ગઈ કે આમનું નામ લીધા જેવું નહીં, આ તો મગજના બહુ જબરા માણસ લાગે. પછી આ તો ઘરે ગયા. પછી મહિના બે મહિના પછી એની સાસુ અને સસરા બંને ઘરે આવ્યા. તો આ ભાઈને કીધું કે આમાં છોડીને મોકલો. કે તમારે છોડીને લઈ જાઓ, તમારે છોડી કહેતી હોય તો. એ છોડીને પૂછ્યું કે છોડી હેડ તૈયાર થઈ જા અમારા હંગાત. તો છોડી કે ના બાપા, હું તો નહીં આવું. કે ચમ? કે અમારે એમને પૂછો એરા કે તો જવાય, કે એમનું મગજ સારું નહીં. એમના સસરા જોડે પૂછવા માંડ્યા કે જમાઈ એવું તો શું કર્યું તમે કે મારી છોડી એકદમ આટલી બધી પેલી થઈ ગઈ, તમારા જે બી બીવા માંડી. કે સસરાજી, હું જ્યારે તમારા ઘરે આવ્યો હતો ને, હા, ત્યારે તમારા ઘરનું ચલણ મેં જોયું હતું, સાસુમાં તમને ધમકાવતા હતા એ બધું મેં જોયું હતું. તમને ખબર પડી ગઈ હતી કે આની મા એવી છે તો એની છોકરી કેવી છે, એટલા માટે જ મેં આ ટેકનિક વાપરી હતી. જોયું ને કેટલી બુદ્ધિ વાપરી. એટલે જે થાય લગ્નના સ્ટાર્ટિંગમાં જ થાય, લગ્નના 2-3 વર્ષ થઈ જાય પછી તમારાથી કંઈ ના થાય.